ગીરગઢડાના પત્રકાર પર થયેલ ફરિયાદની તટસ્થ તપાસ કરી ત્યારબાદ જ પગલાં ભરવા બાબતે પ્રેસ ક્લબ ઓફ ઉનાના પત્રકારો દ્વારા ઉના ડીવાયએસપી ઓફિસ પર આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર એ સમાજનો ચોથો સ્તંભ છે. પત્રકારની સ્વતંત્રતા અને અવાજ આ પ્રકારના ખોટી ફરિયાદોના કારણે દબાવમાં ના આવે અને આપના સમાજના ચોથી જાગીર એવા પત્રકારત્વની સ્વતંત્રતા જળવાઈ રહે તે ખૂબ આવશ્યક છે. આ બનાવ બાબતે યોગ્ય તપાસ થાય અને ત્યારબાદ જ પગલાં ભરવામાં આવે તેવી ખાસ રજૂઆત અમારા સંગઠન દ્વારા કરવામાં આવે છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમે ઉના તથા ગીરગઢડાના પત્રકારોનું સંગઠન છીએ. અમારા સભ્ય એવા ગીરગઢડાના પત્રકાર ધર્મેશભાઈ પ્રવીણભાઈ રૂપારેલિયા ઉપર થયેલ એફઆઈઆર બાબતે આવેદન આપી રહ્યા છીએ. અમારા સભ્ય એવા ધર્મેશભાઈ પ્રવીણભાઈ રૂપારેલિયા ગીરગઢડા મુકામે પત્રકાર તરીકે કામ કરે છે, સાથે એક વકીલ તરીકેના વ્યવસાયમાં છે. તેઓ સમાજમાં સારી ખ્યાતિ ધરાવે છે. ધર્મેશભાઈ પ્રવીણભાઈ રૂપારેલિયા સામે જે ફરિયાદ થઈ તે રાગદ્વેષ રાખી અને કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. ધર્મેશભાઈ પ્રવીણભાઈ રૂપારેલિયા પત્રકાર તરીકેના વ્યવસાયમાં પણ હોય, ક્યારેય તંત્રને ના સારું લાગ્યું હોય તેવું પણ બની શકે છે. ત્યારે પોલીસ દ્વારા જે ફરિયાદ લેવામાં આવી છે તે ફરિયાદની તટસ્થ તપાસ થાય, ફરિયાદીએ કોઈના કહેવાથી ખોટી ફરિયાદ કરી છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવા આપ સાહેબને વિનંતી કરવામાં આવે છે. એક પત્રકારની સાથે સાથે વકીલ હોવાથી કોઈ વ્યક્તિને હડધૂત ના કરે એ પણ એક સામાન્ય સમજવા જેવી બાબત છે. Harshad Vadher, the mirror news, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.